નેહરુ યુવા કેન્દ્ર સુરત દ્વારા યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર અંતર્ગત સુરત શહેર ટ્રાફિક શાખાના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિકઅવેરનેસ તથા રોડ સેફટીને અનુલક્ષીને પીટી મહિલા કોલેજ, વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી, જે Z Shah arts and HP Desai commerce કોલેજના વિદ્યાર્થીઓનો રોડ સેફટી તથા ટ્રાફિક અવેરનેસની તાલીમ આપવામાં આવી હતી. નેહરુ યુવા કેન્દ્ર સુરત દ્વારા યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર અંતર્ગત સુરત શહેર ટ્રાફિક શાખાના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિકઅવેરનેસ તથા રોડ સેફટીને અનુલક્ષીને પીટી મહિલા કોલેજ, વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી, જે Z Shah arts and PHP Desai commerce કોલેજના વિદ્યાર્થીઓને રોડ સેફટી તથા ટ્રાફિક અવેરનેસની તાલીમ આપવામાં આવી. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ રોડ પર ફિલ્ડની તાલીમ આપવામાં આવી. માર્ગ સલામતી દરમિયાન કાર્યક્રમમાં સડક સુરક્ષા જીવન રક્ષા સૂત્રનો અર્થ વિદ્યાર્થીઓને સમજાવી તથા રોડ સેફટી ઘણી બધી માહિતી આપી હતી. કાર્યક્રમમાં હાજર રહેલા દરેક પાસે રોડ સેફટીના નિયમોનું પાલન પોતે કરવા અને બીજાને પણ તેની માહિતી આપવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા રોડ સેફટી અંગેના સૂત્રોચ્ચાર સાથે રોડ સેફટી જાગૃતિ અંગેની રેલી કાઢવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્ય સંયોજક તરીકે ટ્રાફિક એસીપી મોરે, road safety trainer coordinator Brijesh Verma, traffic P S I Goswami તથા R T O inspector કે બી પટેલ, traffic police inspector N B Dabhi, traffic head constable અને પોલીસ કોન્સ્ટેબલ તેમજ કોલેજના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ જિલ્લા યુવા અધિકારી સચિન શર્માના માર્ગદર્શન હેઠળ નેહરુ યુવા કેન્દ્રના સ્વયંસેવકો નિખિલ ભુવા, મેહુલ ડોંગા, ગૌરવ પડાયા, ઉજ્જવલ પરમાર, જૈવિક રૈયાણી, ઝુબેર પટેલ, ગજેન્દ્ર ચંદ્રાવત દ્વારા યોજવામાં આવ્યો હતો.
मेरा नाम पठान नगमा खान है। हम लोग सी महिला कॉलेज वनिता विश्राम से है। हम लोग यहाँ पे ट्रैफिकअवेरनेस के लिए आए हैं। रूल्स फॉलो कैसे करना है उसके लिए। आड़े दिन बहुत ज्यादा एक्सीडेंट होते रहते हैं, इसलिए आज हम लोग ट्रैफिक पुलिस के सहयोग में आए हुए हैं।
कितनी लेडीज आप आए?
हम लोग टोटल एक सौ सत्रह है।
क्या मैसेज आपको देख के कैसा लगा इसके लिए?
फॉलो करने चाहिए। रूल्स फॉलो करने चाहिए। सिग्नल बंद होने के बावजूद भी लोग जेब्रा क्रॉसिंग पे आकर खड़े हो जाते हैं, तो उनको ये अवेयरनेस होनी चाहिए कि ये हमें रूल्स को फॉलो करना चाहिए, because ये सब जो है वो उन्हीं के लिए है और अगर रूल्स फॉलो नहीं करते तो फिर हादसे बढ़ जाते हैं।
માર્ગ સુરક્ષા જાગૃતતા અભિયાન અનુસંધાને પંદરમી જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી, એક મહિનો સુધી જે ચલાવવાનું છે, એના અનુસંધાને આજરોજ નેહરુ યુવા કેન્દ્રના સાથે મળી અને પીટી સાયન્સ મહિલા પીટી મહિલા કોલેજ જે છે વનિતા વિશ્રામ કેમ્પસની, એની વિદ્યાર્થીનીઓને આજે ત્યાંથી રેલી સ્વરૂપે લાવી અને ચોપાટી ખાતે જે પોલીસ જે કામગીરી કરે છે એ કામગીરીનું એમને નિદર્શન કરવામાં આવ્યું અને એ જે બહેનો છે એને ત્યાં જઈ અને સમજાવવામાં આવ્યું છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાથી આપણને રાષ્ટ્રને રાષ્ટ્રને જેટલો ફાયદો થાય છે. અને આ જે યુવાનો જે છે, બહેનો જે છે, એ ભવિષ્ય, ભારતનું ભવિષ્ય છે અને એમાં જો જાગૃતતા નિયમો અંગે આવશે તો એનાથી આપણને, સમાજને, રાષ્ટ્રને જે ફાયદો થશે એ બાબતે સમજ કરવામાં આવે છે.
આ કાર્યક્રમ કેટલા દિવસ ચાલવાનો?
આજે એક મહિના સુધી જાગૃતતા મહિનો ચાલવાનો છે અને એમાં માર્ગ સુરક્ષા અંગેના જુદા જુદા કાર્યક્રમો લોકોને અને જુદા જુદા વર્ગોની સાથે જોડી અને કરવામાં આવનાર છે.
जय हिंद। मेरा नाम केयर टेकर ऑफिसर साई दिव्य ज्योति गुप्ता है।
आज क्या कार्यक्रम?
आज का कार्यक्रम, अ, जैसा कि हम जानते हैं कि मोदी जी ने माय भारत पोर्टल जो है उसका लॉन्च किया है, तो उसी के तहत जो रोड सेफ्टी वीक है उसमें नेहरू युवा केंद्र जो है ये रोड सेफ्टी वीक मना रहा है इलेवन टू सेवनटीन जनवरी। तो हम शेठ पीटी महिला कॉलेज के प्रोफेसर्स और साथ में hundred students including N C C, N S S and sports सबने इसमें हिस्सा लिया हुआ है।
Bureau report, L K Star News, Surat.